દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના કતારગામની કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલય દ્વારા સત્તરમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવ ફેબ્રુઆરી શુક્રવારના રોજ કિડ્સ વર્લ્ડ નર્સરી અને ડીપી માંગુકિયા વિદ્યાલયમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે શાળામાં સત્તરમો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો, ત્યારે મહોત્સવમાં બાળકોનો ઉત્સાહ વધારવા માટે, બાળકોને પૂરું માર્ગદર્શન મળી રહે માટે સામાજિક કાર્યકર કાનજીભાઈ ભાલાળા, મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયા, ડોક્ટર નૈલેશભાઈ પટેલ, સાંસ્કૃતિક ચેરમેન સોનલબેન દેસાઈ, લાઇન ગવર્નર મોનાબેન દેસાઈ, જયશ્રીબેન ભાલાળા તથા નિરાલીબેન નાયક હાજર રહ્યા હતા. આજના એકવીસમી સદીના વાતાવરણમાં બાળકો પાસેથી ધાર્મિક ભક્તિભાવવાળા ગીત પર પરફોર્મન્સ કરવો તે ખૂબ કઠિન કાર્ય કહેવાય, છતાં પણ અમારી શાળાના નાનકડા વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર રીતે આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા અને ભારતીય સંસ્કૃતિની પરંપરાને આગળ વધારતા ખૂબ સુંદર રીતે આ ભક્તિ રસને એક સરસ કાર્યક્રમમાં કંડાર્યો છે. આ કાર્યક્રમમાં અમારા શાળાના ટ્રસ્ટી વિનુભાઈ માંગુકિયા, ભાવેશભાઈ કંસારા, ગીતાબેન માંગુકિયા તથા જયસુખભાઈ માંગુકિયા હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. જ્યારે આ કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે આયોજન શાળાના સંચાલિકા દેવિકાબેન કંસારા અને ધ્રુવિતાબેન માંગુકિયા દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ફક્ત સાંસ્કૃતિક કાર્યક્રમ જ નહીં, પરંતુ શાળાની સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીઓ અને શાળામાં હરહંમેશ હાજર રહી જેઓ પોતાનું યોગદાન આપે છે એવા વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અમારા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ ઝાંકી તો ક્યાંક રામની ઝાંકી બતાવી સમગ્ર કાર્યક્રમને ભક્તિમય બનાવી આવનાર મહેમાનોને પણ ખુશી કરી એમને ભક્તિમાં તરબોળ કરી દીધો હતો. આજના કાર્યક્રમમાં બધી જ કૃતિઓમાં આપણા ધાર્મિક ભજનોને આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ટોટલ ત્રેવીસ ગીતો અને બે નાનકડા નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં અમારી શાળાના શિક્ષકો અને ઓફિસ સ્ટાફનો પણ ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે.
જી, હું દેવિકા કંસારા, ડીપી માંગુકિયા વિદ્યાલયના સંચાલિકા. આજરોજ અમારો આ સત્તરમો સાંસ્કૃતિક કાર્યક્રમ હતો, જેમાં ભક્તિરસ એટલે ભક્તિના જ ગીતો પર આ આખો કાર્યક્રમ કંડારવામાં આવ્યો હતો, જેમાં ટોટલ ચોવીસ કૃતિઓ હતી અને ચોવીસે ચોવીસ કૃતિઓ ભગવાન ઉપર આ નિર્ધારિત કરવામાં આવી હતી. અને મને ખૂબ ગર્વ છે કે મારા વિદ્યાર્થીઓ ખાલી ફક્ત પિક્ચરના ગીત પર જ ડાન્સ કરે છે એવું નથી, આજે ભક્તિના રસમાં પણ આપ તમામને તરબોળ કર્યા છે, એનો મને ખૂબ ગર્વ છે.
સાંસ્કૃતિક મહોત્સવ વચ્ચે શું મેસેજ આપશો અથવા તો શું બાળકો, વિદ્યાર્થીઓ અત્યારે આ વર્ષે ભગવા રંગે રંગાતા જોવા મળે?
સી, એ યુગ તો છે નહીં કે બાળકો સાંદીપની ઋષિના આશ્રમમાં જાય અને કંઈક ભણે અને કંઈક નવું શીખે. આ યુગ છે નવા જનરેશનનો, નવી ટેકનોલોજીનો, નવી ઇન્ફોર્મેશન્સ ટેકનોલોજીનો. તો હું માનું છું બાળકોને આપણે દરેક રીતે સજ્જ કરવા જોઈએ. એ પછી શાળાનું શાળાકીય ભણતર હોય કે પછી બહારની ઇલેક્ટ્રોનિક દુનિયાની આ દુનિયા હોય કે પછી ક્યાંક સેલ્ફ ડિફેન્સની વાત હોય કે ક્યાંક પછી પોતાના સન્માનનું જાળવણી કરવાની વાત હોય, તો દરેક સ્તર પર દરેક વિદ્યાર્થીને જો શાળા દ્વારા, વાલીના પ્રોત્સાહન દ્વારા તૈયાર કરવામાં આવે તો દરેક બાળક પોતાની દુનિયામાં એક આગવું સ્થાન ઊભું કરી શકે છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.